નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોની અંદર તારીખ ઓગણીસ નવેમ્બર બે હજાર ચોવીસ અને વાર છે મિત્રો મંગળવાર. તો આજનું કપાસ બજાર કેવું રહ્યું છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. ઉપરાંત આજનું જે બજાર છે ખેડૂતોને કઈ રીતનું જોવા મળી રહ્યું છે અને શું કપાસ બજાર સારું છે કે નહીં તેની સંપૂર્ણ માહિતી અને એનાલિસિસ આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બધા જ મિત્રોને વિનંતી અને ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી તમારા અન્ય મિત્રોને શેર કરી દેજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ કપાસ બજારની, તો ઓલ ઓવર જે આજે પણ બજાર છે એ નાની મોટી તેજીમાં મિત્રો જોવા મળી રહ્યું છે. જેવી એક્સપેક્ટેશન હતી એવી તેજી નથી, પરંતુ આપણે અગાઉ પ્રેડિક્ટ કર્યું હતું કે જ્યારે મિત્રો લાભ પાંચમના ફર્સ્ટ અથવા તો સેકન્ડ વીકમાં જે કપાસ બજારમાં જે તેજી છે એ ધીમી પડે એવી ધારણા છે અને આવકો છે એ મિત્રો આપણે તહેવારોના દિવસો હતા જેના લીધે થોડીક આવકો ઓછી થતી હતી, ફરીથી કપાસની જે આવકો છે એ વધવા લાગી છે. આ ઉપરાંત મિત્રો જે કપાસ બજારના સૌથી ઊંચા ભાવ છે એની વાત કરીએ તો અત્યારે સારા એવા ભાવ મિત્રો કપાસના જોવા મળી રહ્યા છે અને ભાવની વાત કરીએ તો સોળસો અને ચાલીસ રૂપિયા સાથે આજનો જે કપાસનો હાઈ ભાવ છે એ મિત્રો જોવા મળી રહ્યો છે. ગઈકાલે વાત કરીએ તો સત્તરસો રૂપિયા જોવા મળી રહ્યો હતો, પરંતુ ઓલ ઓવર જે બજાર છે એ ગઈકાલ કરતાં આજે ઓલ ઓવર સારી જોવા મળી રહી છે. સાથે સાથે મિત્રો વાત એ કરીએ કે હાલ વાયદા બજાર કઈ રીતના ચાલી રહ્યા છે, તો જે એમસીએક્સ, ન્યુયોર્ક અને ઓઇલ કેક વાયદા બજાર છે ત્રણે ત્રણમાં મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને એમસીએક્સ અને ઓઇલ કેક વાયદામાં વાત કરીએ તો બહોળા પ્રમાણમાં મિત્રો ઘટાડો જોવા મળી ગયો છે. સાથે સાથે મિત્રો માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો દર દિવસે ક્વિન્ટલના જે ભાવ હોય છે એમાં પચાસથી લઈને દોઢસો રૂપિયાનો અહીંથી આમ એટલે કે વધારો ઓબ્લિક ઘટાડો જોવા મળતો હોય છે, પરંતુ મોસ્ટ ઓફ કેસીસ એવા હોય છે કે જેમાં વધારો જોવા મળતો હોય. બાકી મિત્રો કપાસ બજાર અત્યારે વાત કરીએ તો ખેડૂતો માટે કઈ રીતનું જોવા મળી રહ્યું છે અને શું છે સેન્ટિમેન્ટ, તો કપાસ બજાર વાત કરીએ તો આપણે જેમ કહીએ છીએ એમ ઓલ ઓવર મિત્રો અત્યારે સારું એવું જોવા મળી રહ્યું છે, પરંતુ જે મિત્રોને કપાસનું જે ઉત્પાદન છે એ વીઘે ઓછું આવે એમ છે એમના માટે મિત્રો થોડુંક એવું વાત કરી શકીએ કે સારું ના કહી શકીએ. બાકી ઓલ ઓવર જે ભાવ છે એ આપણે જે ભાવ વધારો ઇન્ફ્લેશન છે એની ટકાવારી અને ખેડૂતોને ભાવમાં કઈ રીતનો વધારો છે એને લઈને સરકારે નક્કી કર્યા હતા, એનાથી વિશેષ અત્યારે વેપારીઓ આપી રહ્યા છે. તો જે બજાર છે એ સારું એવું જોવા મળી રહ્યું છે. તો કે બજારમાં મિત્રો કોઈ ખામી હાલ પૂરતી નથી. અને તેજીની વાત કરીએ તો તેજીની ધારણા મિત્રો આ વર્ષે કે છે નહીં, કારણ કે જે આપણી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા ઇન્ફ્લેશનને આવવા આવવા માટે પ્રોત્સાહિત કરતી નથી અને ભાવ છે મિત્રો પંદરસોથી સોળસોની વચ્ચે જોવા મળશે, એ પણ સો ટકાની વાત છે. આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.